અને હવે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. અમદાવાદના રામોલમાં ભારવી ટાવર પાસે પંદર લાખની ચોરીની ઘટના બની છે. સ્ક્રેપના વેપારી સાથે તકરાર કરી શખ્સ રૂપિયાની થેલી લઈને ફરાર થયો. આંગડિયા પેઢીમાંથી વેપારના રૂપિયા લઈને આવ્યો હતો વેપારી. અકસ્માત સર્જ્યો હોવાનું તરખટ રચીને શખ્સે રૂપિયા લઈને રફુચક્કર થયો. Ramol પોલીસે ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા ભાવેશ. ભાવેશ, જણાવજો કે આ ચોરીની ઘટનામાં પોલીસ પ્રાથમિક તપાસમાં શું વિગતો મળી રહી છે?
વાત કરવામાં આવે તો અમદાવાદના Ramol વિસ્તારમાં ભારવી ટાવર પાસે આ સમગ્ર બનાવ સામે આવ્યો છે, જેમાં સ્ક્રેપના વેપારી જે આંગણિયા પેઢીમાંથી પંદર લાખ રૂપિયા લઈને નીકળ્યા હતા અને તે દરમિયાન એક વાહન ઉપર આવેલા બે શખ્સોએ ફરિયાદી દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો છે તેવું કહીને ઝઘડો કર્યો હતો અને બાદમાં નજર ચૂકવીને પંદર લાખ ભરેલા રોકડને લઈને ફરાર થઈ ગયા હતા. જે મામલે આ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને પોલીસે ચોરીના ગુનામાં આ કેસમાં જે લોકો સામેલ છે તેમને પકડવા માટે આસપાસના સીસીટીવી ફૂટેજ અને અન્ય વિગતો મેળવી તપાસ શરૂ કરી છે. ભદ્રેશ.
જી ભાવેશ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.